સમા વિસ્તારમાં આવેલું એકતાનગર ખાતે ઘણા લાંબા સમયથી પાણીની સમસ્યા છે અને તેને લઈને સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ભાજપના જે નગરસેવકો છે સાથે જ કોંગ્રેસના આગેવાનો છે તેઓ આમને સામને આવી ગયા હતા. સમા વિસ્તારમાં આવેલું એકતાનગર ખાતે ઘણા ટાઈમથી પાણીની સમસ્યાને લઈને વિભાગીય કચેરી ખાતે રજૂઆત કરવા જાય, પરંતુ રજૂઆત કરવા જાય તે પહેલા જ પોલીસ બોલાવી રોકવામાં આવ્યું હતું. ત્યારે બીજેપીના કાઉન્સિલર અને કોંગ્રેસના આગેવાનોની વચ્ચે તૂતુ મેમે થઈ હતી. ત્યારબાદ સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા અને આક્ષેપોના વિરોધમાં બીજેપી કાઉન્સિલર દ્વારા બાંયધરી આપવામાં આવ્યું હતું. ટૂંક સમયમાં જ પાણીની સમસ્યા સોલ્વ થઈ જશે તેવી બાંયધરી આપવામાં આવી હતી, જેથી એકતાનગરના સ્થાનિકોને પોલીસ દ્વારા રોકવામાં આવ્યા. ઘણા સમયથી પાણીની સમસ્યાને લઈને સ્થાનિક આક્રોશ ઠાલવવામાં આવ્યો અને જેને જ લઈને કોંગ્રેસના નેતા અને બીજેપીના કાઉન્સિલર આમને સામને આવી ગયા હતા અને બંને વચ્ચે તૂતુ મેમે થઈ હતી.
આજ એકતાનગર મારા મત વિસ્તારમાં આવેલું છે. પરમ દિવસે સોસાયટીના પ્રમુખ અંબાલાલ કાકા, નાસિરભાઈ અંબાલાલ કાકા છે, આ અમારા આગેવાન છે. સોસાયટીના રહીશોએ પરમ દિવસે સાંજે મારા ખ્યાલથી સાડા નવ દસ વાગે, કેવું નાસિરભાઈ, મને રજૂઆત કરી ભાણજીભાઈ પાણી ઓછું આવે છે.
હા, સાચી વાત.
મેં એવું કીધું એક જ દિવસ ખાલી રહેજો, કેમ કે મારા ઓજી વિસ્તારની અંદર કાલે જ મેં પ્રશ્ન સોલ્વ, એ લોકોનું લો પ્રેશર હતું. કાલ સવારે આખો દિવસ કદાચ મારું ફેસબુક નહીં પણ વોટ્સએપ પર હું ફેસબુક બી મૂકવાનો કે સવારથી સાંજ સુધી સાડા સાત વાગે માન્ય દંડકશ્રીનો અમારો રાવપુરા વિધાનસભા કાર્યક્રમ હતો તો બી હું નહીં ગયો. એ લોકોનું કાલ પાણી મેં લેવલથી અપાવી દીધેલું છે. લો પ્રેશરનો પ્રોબ્લેમ હતો. આ લોકોને મેં એવું કીધું કે બીજા દિવસે, એટલે આજે સવારે સાડા છ વાગે, પોણા છ વાગે અમારા અધિકારી આવી ગયા. પાણીનો મારા વિડીયો, ભાઈ પાણીનું પ્રેશર આટલું છે. તો મારું એવું માનવું છે કદાચ તમે મીડિયાવાળા અહીંથી નીકળો એ પહેલા કદાચ અહીં જેસીબી આવી જશે. મને જાણ કરે હજી અડતાલીસ કલાક નથી થયા એ પહેલા કોંગ્રેસના મિત્રો આવીને, એમને ખબર નહીં સોસાયટીમાં કોઈ બોલાયા છે તો એ આવીને અત્યારે મને પીસીઆર વાનમાંથી ફોન આવ્યો કે ભાણજીભાઈ આવું છે, શું છે હકીકત? હું સાહેબ હવાના પોરમાં કામ અત્યારે કદાચ દસ અગિયાર વાગે હમણાં કામ ચાલુ થશે તો આ કેમ આવું, એટલે એ માટે હું અહીં આવ્યો. તો મેં જે આગેવાન હતા એમનો સંપર્ક, ભાઈ આગેવાનો નાતે મેં તમારા હાથે વાત કરેલી છે, તમારો પાણીનો પ્રશ્ન મને અડતાલીસ કલાક પહેલા જાણ થઈ છે ને અત્યારે હું સોલ્વ કરવા માટે તૈયાર હું, તો શેના માટે તમે આ બધા ભેગા કર્યા છે?
અમારા આ પાણીનો પ્રોબ્લેમ હતો, એ પાણી ઘડીક વાર આવે છે, ઘડીક વાર જતું રહે છે, એટલે બીજું કોઈ પ્રશ્ન છે નહીં. બાકી અત્યાર સુધી અમારું બધું ડેવલપ થયું છે, સારું જ થયું છે, એકદમ પાવરફુલ થયું છે અને અમારા બધા કોર્પોરેટરો સાથે હોવાથી અમારું કામ સારું થાય જ છે. કોઈ વસ્તુમાં કોઈ પ્રોબ્લેમ છે જ નહીં એમ.
હું એટલું જ કહીશ કે આ એકતાનગરના આજે બાવન વર્ષ થઈ ગયા છે. બાવન વર્ષની અંદર એકતા સેવા ફાઉન્ડેશન ટ્રસ્ટની અમે એક નિમણૂક કરેલું છે. દરેક પ્રકારના દરેક ધર્મના લોકો લગભગ ગરીબ અને એવી પરિસ્થિતિના હતા, એમની જે જે મજબૂરીઓ હતી કોર્પોરેશન તરફથી, કોર્પોરેટર તરફથી જે કંઈ પ્રોબ્લેમ હોય છે, અમારી એકતા સેવા ફાઉન્ડેશન ટ્રસ્ટ રજીસ્ટ્રેશન છે અને એના મારફત અમે દરેકના પ્રોબ્લેમ સોલ્વ કરીએ છીએ. અગર સામેના વ્યક્તિ એમ કહે છે કે છ વર્ષથી આ પાણીનો પ્રોબ્લેમ હતો તો છ વર્ષ સુધી બેસી રહ્યા અને આ ચૂંટણી ડિક્લેર થયા બાદ ખોટા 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 એના ઉપર રોટલા શેકવાની કોશિશ ના કરે, મહેરબાની કરીને. અમે પરમ દિવસ સાંજે આની રજૂઆત કરેલી માનનીય સંસદ શ્રી એમની સાથે, તેમજ અમારા ભાણજીભાઈ કોર્પોરેટર કોર્પોરેટર સાહેબે મને કાલે સાંજે દસ વાગે ફોન કરેલો, સવારે છ વાગે હું પાંચ વાગે મંદિરમાં આવીને ઉભો થઈ જાઉં છું, ત્યાં એમના માણસો આવ્યા, મારી સામે આવી જે જે ઘરોમાં પાણી નતું હતું, જે વિસ્તારોમાં હું સ્વયં મારાથી ચલાતું નથી, હું સિનિયર સિટીઝન હોવા છતાં લોકોનો પ્રોબ્લેમ તેમજ મહત્વપૂર્ણ મુસલમાનોનો ચાલતા આ ઉપવાસમાં એમને તકલીફ ના પડે એ હેતુસર હું ઘરે ઘરે ફર્યો. જે પ્રમાણેના પાણીના પ્રેશર હતા એ રીતે મારા કોર્પોરેટર સાહેબને મોકલ્યા છે અને એમનું પરમ દિવસ વાત કરી આજે અમારું કામકાજ ચાલુ થઈ રહ્યું છે અને મને પૂરી ખાતરી છે કે અત્યાર સુધીના જેટલા બી અમે કામો કર્યા છે, જ્યાં અમારા ટ્રસ્ટ તરફથી જે કરવામાં કહેવામાં આવ્યું અને થઈ જ ગયા છે. છ વર્ષથી જો પાણીનો પ્રોબ્લેમ હોય તો ચૂંટણી તારે રોટલો શેકવાની જરૂર નથી. અમે પહેલેથી જ શીરો પૂરી ખાઈ રહ્યા છે અને હવે પણ ખાઈશું, એ વાતની મને ચોક્કસ ખાતરી છે. ધન્યવાદ.